ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? તો જો સવાર સવારના આઠ વાગી ગયા છે અને અત્યારે હું હજી જાગ્યો છું અને હવે જાઉં છું હવે ઘર બાજુ. અને તો બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે આ ગઈકાલે બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો, એટલે આજ બ્લોગ બનાવી શકું. અને જો અમારે મિત્રોના પણ માલઢોર બાંધેલા છે અને હવે હું જાઉં છું ઘર બાજુ. આ જો ભાઈબંધના માલઢોર બાંધેલા છે. તો આ ભાઈબંધની છે ટાંકી સામે દેખાય, અને જો આ ટાંકી છે. અને જો આ છે ભાઈબંધની વાડી છે. અને આમાં ઝીંઝવો છે અને સામે સામે પડકે જાહેર જાહેર હતી, તે કાલે વાડી નાખેલી હતી. અને તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, તો ઘરે પહોંચી ગયો છું અને તો હાલો તો નાસ્તો કરવા સવાર સવારમાં. અને મારા ભાઈ ભાભી પણ નાસ્તો કરવા બેસી ગયા છે.
Hello, good morning.
અને જો આ કેરીઓ છે અને જો આ પાકલ પાકલ કેરી છે. જો હાલો તો કેરીઓ ખાવા, કારણ કે એ તો ગમે ત્યારે આવે એકત્રીસ તારીખે, તો હજી વાર છે ગમે ત્યારે.
નહીં હારી બગડી ગયેલી છે આ બધી ટાંકાવાળી. આ એક વણી ગઈ, આ બગડી ગઈ, બગડી ગઈ.
ને સામે મારા પપ્પા બેઠા છે, જોઈ લ્યો, બહાર સૂતા છે. અને જો સવાર સવાર પોરમાં તો કેરીઓ ખાવા બેસી ગયા મારા ભાભી. લ્યો.
રોટલામાં જતો ભાઈ આમ કર.
રોટલા રોટલી ના ખાવી?
ભાઈ રોટલી રોટલા એક જ થઈ ગયા હવે.
લ્યો પકાય.
તને સારી છે એ કાશી છે પણ પાકલમાં તો જોઈને ખાધે.
શું કરો બા?
કેરી કાઢું કેરી.
કેરી છે.
હેલો.
અને તો મિત્રો, તો હાલો તો હું નાસ્તો કરી લઉં અને ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં.
હમ
બંધ રહેતો બંધ રહેતો એમ કે રાખું એમ.
હાલો તો કેરી મોળી કેમ લાગે?
મગફળી જેવી જેવી હોય.
આ વધારે પાકી ગયું.
કેળું રોજ પછી અમુક ટાંકાવાળી મેળું હતું એટલે
આમાં ઈળું હોય.
હમ.
શાકો
દેશી લેવાય ને, દેશી આમ સડી જાય.
શાક નાખી દે.
શાકો
આ શાક કોણ
એવું તો નહીં થાય.
હા જીરું
એટલું છે?
બાપા ખાઈ જા.
શાકો ખરા કે ના હારે.
શું કરે?
જોઈને ખાવા દે નહીં.
મને તો દેશા બનાવી દે છે હારી છે.
પપ્પા, એ પપ્પા, હું શું? હલો તો સુખડી ખાવા.
હનુમાન દાદા લોટ છે. પાણી લેવા દે ને તો
વધારે પાકી ગયું ને એટલે, વધારે પાકી ગયું ને એટલે.
હમ પકડ પકડ કાઢી દે.
કપડા કાઢી દો મારા.
જાય બે દર પડ્યા દોરી.
આલી તડકા લઈ
મારે ખાય માતા ખાય.
ઉઠી મોળી નહીં
એકલા એકલા કોણ ખાય? હા તો ડાળ ઢોકળી.
મને દેખો હું તારો બોલા શીખી ગયા.
હમ
હું હા તો ભાઈ
વળી ખાય એમાં નાખવાના વીસ મહિને.
એ સારું છે.
સારું.
પંખ નો લઈ બે ભરે જતો ને તે કરડો લઈ આવતો.
તો મિત્રો હવે જો નાસ્તો કરીને ઊભો થઈ ગયો છું અને મારા ભાઈ બી જો અત્યારે ચા બનાવી રહ્યા છે.
આયો બા. ઓય.
અને બહાર તો મારા પપ્પા બેઠેલા છે
હા
ને
હે દાડી આવવાનું છે ને
હું જ પડેલા ના ખબર પડતી.
તડીકા ન લેવા આવે.
ના ભરતભાઈ ઓલે આવું. હા, તાર પપ્પા દાદા આવું
ને આ જો મારા પપ્પા બેઠા, આ છે મારા પપ્પા બેઠેલા છે.
કેમ? તાર પપ્પા અહીંયા બેઠા છે, અમે આવીએ ચા પાણી પીને. હો,
દવા અમે તો લેતા માથે પડેલા ને પડી ગઈ.
ક્યાં છે,
ભમરો કેમ ગાજે તાર ફોનમાં?
કઈ જગ્યાએ?
આ પિંજરામાં જો પેલા પેલા.
ભમરો કેમ ગાજે?
આવડ્યા ટીકડા કે?
આપણે એટલે એમ કહું, તાર ફોનમાં ભમરો કેમ ગાજે? કુડુડું કુડુડું એમ.
પાણી.
હા, આવો આવો. હા, તે મેં કીધું છે ભાવાર આવો તો તાર પપ્પા અહીંયા બેઠા.
મિત્રો બસ બ્લોગ માટે આજ આટલું. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મને ચેનલમાં નવા હોવ તો એ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. અને મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહેજો. અને મળશું નવા બ્લોગ સાથે.
ટમેટા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો દેરભાઈ શાક ત્રણ હાથ બનાવી.